સમાચાર Vadodara થી પ્રાપ્ત થઈ રહ્યા છે. Malabar Gold શોરૂમમાંથી એક જ સેકન્ડમાં 4,38,000ની સોનાની બંગડીઓની ચોરી થઈ ગઈ. ચોરીની સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. સવારે 11 વાગ્યાની આસપાસ બે મહિલાઓ Malabar Gold શોરૂમમાં ખરીદીના બહાને આવે છે. 15 મિનિટ સુધી સેલ્સ ગર્લ પાસેથી વિવિધ બંગડીઓ જોવા માટે બહાર કઢાવી. આ દરમિયાન બંને મહિલાઓ સ્ટાફની નજર ચૂકવી લાખોની સોનાની બંગડીઓની ચોરી કરી ત્યાંથી ફરાર થઈ જાય છે અને સ્ટાફને ખબર સુદ્ધા નથી પડતી. Malabar Gold શોરૂમની આ ઘટના, જો મહિલાઓ સોનાની બંગડી ત્યાંથી ઉઠાવી લે છે, પોતાની બેગમાં મૂકી દે છે, ત્યાં સુધી ત્યાં હાજર સ્ટાફને ખબર નથી પડતી. સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે. માત્ર એક સેકન્ડમાં આ મહિલા ત્યાં ટેબલ પર રહેલી બંગડીને ઉઠાવે છે અને પોતાના પર્સમાં મૂકી દે છે. બે મહિલાઓ આવી રીતે ચોરીની ઘટનાને અંજામ આપે છે. ત્યાં અન્ય સ્ટાફ પણ હાજર છે, જેની નજર સુદ્ધા આ બે મહિલાઓ ઉપર નથી પડતી.